નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર ફતેપુરા ફોરેસ્ટ નર્સરી ખાતે નાયબ વન સંરક્ષકની બદલી થતા અનેક મદદનીશ વન સંરક્ષક વય નિવૃત્ત થતા વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. છોટાઉદેપુર નજીક ફોરેસ્ટ નર્સરી ખાતે છોટાઉદેપુરમાં ખૂબ સરાહનીય કામગીરી કરી એવા નાયબ વન સંરક્ષક વીએમ દેસાઈની ગાંધીનગર ખાતે બદલી થતા અને મદદનીશ વન સંરક્ષક કે એમ બારિયા વય નિવૃત્ત થતા વિદાય સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાયોજના વહીવટદાર આઈએએસ કલ્પેશ કુમાર શર્મા, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારી વિમલભાઈ બારોટ સહિત મોટી સંખ્યામાં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિદાય સમારોહ કાર્યક્રમ યોજાયો હતો. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.